મોરબીમાં ગૌસેવાના ઉત્તમ કાર્યને સમર્પિત એક ભાવનાત્મક કાર્યક્રમ યોજાયો હતો. ગૌ સેવા એજ માનવ ધર્મ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં એક હજારથી વધુ ગૌમાતા અને નંદી મહારાજને દેવતુલ્ય વિદાય આપીને સમાધિ આપવામાં આવી છે. આ પવિત્ર સેવા કાર્યની અનુસ્મૃતિમાં મોરબીના શોભેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશાળ મોક્ષ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌમાતા અને નંદી મહારાજના મોક્ષાર્થે યોજાયેલા આ ભવ્ય હવનમાં મોરબી જિલ્લાના તમામ ગૌસેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હવનની પવિત્ર જ્યોત અને મંત્રોચ્ચાર સાથે સમગ્ર પરિસરમાં ભક્તિ અને સેવાભાવનું દિવ્ય વાતાવરણ છવાઈ ગયું હતું.
મારું નામ ઘનશ્યામભાઈ છે. અમે સર્વ અત્યારે ગૌ સેવકો બધા ભેગા થઈ અને આજે એવું આયોજન કર્યું હતું કે જેટલા આજ દી સુધી ત્રણ વર્ષની અંદર હજારક જેવી સમાધિ આપેલી છે અને બધાયનો સહયોગ, જેટલા હિન્દુ પરિવાર જેટલા છે બધાએ સહયોગ આપ્યો છે ને એના સહયોગથી અમે કોઈ તનથી, કોઈ મનથી અને કોઈ ધનથી જે સેવા આપે છે એ બધાની સેવાઓ સરમાન્ય રાખી અને આ સેવામાં અમે જોડાયેલા છીએ. અને અમારું આખું ગ્રુપ છે, તમામ ગૌ સેવક ગ્રુપ, એક નહીં તમામ ગૌ સેવક ગ્રુપ દ્વારા એ ત્રણ વર્ષની અંદર એક હજાર કરતાં પણ વધારે ગાય માતાને સમાધિ આપી છે અને આવું ને આવું કાયમી ચાલુ રહે એ માટે અમારું સંગઠન હંમેશા તત્પર છે. અને ક્યાંય પણ ગૌ માતા ક્યાંય દેવ થયા હોય તો તરત અમને ફોન દ્વારા તમે જાણ કરશો તો અમારો સભ્ય કોઈ પણ વ્યક્તિ આવી અને તેમની ગાય માતા તમારે ત્યાંથી લઈ અને તેની સારી એવી સમાધિ કરશું, જેથી કરીને ગાય પોતાના સારા સ્થાન ઉપર દેવતુલ્ય છે એ પોતાના સ્થાને જાય અને બધાનું કલ્યાણ થાય. જ્યાં સુધી દેશમાં ગાય માતા છે ત્યાં સુધી આપણો દેશ સનાતન ધર્મ જાગૃત છે. જ્યારે ગાય માતા નહીં રહે ત્યારે આપણો સનાતનનો નાશ થશે. તો દરેક વ્યક્તિને રોજ ફૂલની ને ફૂલની પાંખડી, કોઈ પણ વ્યક્તિને ગાયને કોઈ ઘાસ નાખે, કોઈ નીણ નાખે કે એક રોટલી નાખે એવી અમારા બધા તરફથી સ્વૈચ્છિક અપેક્ષા છે. બરોબર છે. અસ્તુ.
મારું નામ રામભાઈ આહિર છે. આજે ગૌ માતાના શું કહેવાય, જેટલી અમે સમાધિ ગ્રુપ દ્વારા જે પણ આપી ગૌ માતાની નંદી મહારાજની મોરબી જિલ્લામાં, એ તમામો ગ્રુપ દ્વારા એક યજ્ઞનું આજે કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં બધા ગૌ ભક્તો ભેગા થયા છીએ. તો સમગ્ર વિશ્વને, સમગ્ર ભારતને આપણે શું કહેવાય, ભારતની ભૂમિ જે રહી એ ગૌ માતાને પહેલું પ્રાધાન્ય આપે છે. તો સમગ્ર ભારતમાં વહેલી તકે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એવી તમામે તમામ સરકારને અમે તમામ ગૌ ભક્તો એક એવી આશા રાખીએ છીએ કે જેમ મહારાષ્ટ્ર સરકારે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો, એમ ગુજરાત સરકાર પણ વહેલી તકે આપે એવી અમારી બધાની અપેક્ષા છે. જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા.